બાપા સીતારામ, પાયલ એગ્રો એજન્સી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે પાયલ એગ્રોની ટીમ કિકરિયા ગામમાં જે જીવનભાઈ હરિભાઈ ગજેરાના ઘરે આજે મિટિંગનું આપણે બાયર કંપનીનું મિટિંગનું આયોજન કરેલું હતું. તો આજે ઘણા ખેડૂત મિત્રો જે આપણે અગાઉ વિડીયોમાં ઘણી વાત કરી કે ભાઈ મગફળીમાં જે કપાસ, મગફળીમાં જે મુંડાનો જે પ્રશ્ન છે અને જે ફૂગનો જે પ્રશ્ન છે, તો આપણી વચ્ચે આજે કિકરિયા ગામમાં ઘણા ખેડૂત મિત્રો જે બાયર કંપનીનું એવરગોલ અને જે ગોચો વાપરેલું છે, તો આજે ખેડૂત મિત્ર જ પોતાનો અનુભવ કહે કે આપણને એવરગોલ મગફળીમાં અને વપરાય કે ન વપરાય અને એનાથી શું ફાયદો જો, તો મુંડામાં કેટલું સારું રિઝલ્ટ મળ્યું અને ફૂગ માટે કેટલું સારું રિઝલ્ટ મળ્યું. તો આપણી વચ્ચે કિકરિયા ગામના જે ખેડૂત મિત્રો છે, તો આપણે ખેડૂત મિત્રોનું આપણે નામ, એનો પરિચય, એનો મોબાઈલ નંબર આપે અને એને કેવું એવરગોલ અને ગોચો કેવા રિઝલ્ટ સારા પરિણામ મળ્યા, તો એ આપણે એનું રિઝલ્ટ વિશે આપણે પણ માહિતી આપે. બાપા સીતારામભાઈ,
બાપા સીતારામ.
ખાસ કરીને તમારું નામ ને મોબાઈલ નંબર આપજો.
મારું નામ જયંતિભાઈ સગનભાઈ હડિયા, કિકરિયા.
ગામ કીકર.
મોબાઈલ નંબર 97143 26131, ગામ કિકરિયા, તાલુકો મહુવા.
આજે જે તમે બાયર કંપનીને આપણે જે મિટિંગ કરી અને તમે મિટિંગમાં બોલ્યા કે ભાઈ હું બાયર કંપનીનું એવરગોલ ને ગોચો 3 વર્ષથી વાપરું છું. તમે જે બાયર કંપનીનું એવરગોલ ને જે ગોચો વાપરો છો એમાં તમારે શું તમને મગફળીમાં શું ફાયદો છે?
એમાં કાળી ફૂગ કે સફેદ ફૂગ આવતી નથી અને સિંગ એકદમ ગ્રીન રહે છે,
શીંગ એકદમ લીલીછમ રહી છે.
લીલીછમ રહે છે અને ગોસો વાપરવાથી મૂળાનો પ્રશ્ન 100% નથી.
જે ગોચો જે બાયર કંપનીનું ગોચો વાપરો તો એમાં મુંડાનો પ્રશ્ન 100% નથી તમારે.
હા,
અને બીજો હું તફાવત લાગ્યો, જ્યારે તમે મગફળી વાવો જેમાં પટ મારેલો હોય અને જેમાં પટ ન મારેલો હોય તો એમાં તફાવત શું લાગે? ઉગવાથી એનો કઈ તફાવત લાગે કે
એનો ઉગાવો મોડો આવે. હા હા, અને આ એવરગોલ્ડનો પટ માર્યો એનો ઉગાવો તાત્કાલિક થઈ જાય, 2 દી અગાઉ.
જેનો પટ ન મારેલો હોય એનો બે દેગાઓ વહેલા ઉગાવો લઈ જાય. અને આ કેટલા વર્ષ જયંતિભાઈ તમે આ દવા વાપરો છો?
3 વર્ષના.
3 વર્ષ વાપરો. તો આજે આ બધા ખેડૂત મિત્રો છે, તમે એને શું કહેવું માંગો કે બાયર કંપનીનો ગોચો ને એવરગોલ વપરાય કે ન વપરાય મગફળીમાં?
વપરાય, વપરાય 100%.
100% વપરાય મગફળીમાં. અને આપણી બાજુમાં ખાસ કરીને તમારા નરસિંહભાઈ, તમારું નામ ને મોબાઈલ નંબર આપણા ખેડૂત મિત્રોને આપજો.
લસી.
નરસિંહભાઈ મગનભાઈ, ગામ કીકરિયા. મારો મોબાઈલ નંબર 99888 85401.
તમે જે આજે બાયર કંપનીનું જે ગોચો કેટલા વર્ષોથી વાપરો છો?
ગોસોની 3 વર્ષથી વાપરું.
3 વર્ષ ગોચો વાપરો છો.
હા,
મુંડાનો પ્રશ્ન મગફળીમાં કેવો રહે પટ માર્યા પછી?
જરાય નહીં.
હમણાં ઘણા ખેડૂત મિત્રો આપણે જયારે મિટિંગ સ્ટાર્ટ કરતા હતા તો ઘણા ખેડૂત મિત્રો તમને પૂછતા હતા કે ભાઈ ગયા વર્ષે મેં આ દવા ફલાણી દવા વાપરી તો મને એનું રિઝલ્ટ ન મળ્યું, તો તમે એને શું સલાહ આપી?
અમે ગોસાની જ આપે, અમારે ગોસો.
કારણ કે હું તમારી બાજુમાં બેઠો હતો, તમે ગોચોની સલાહ આપી, તમે એક જ એવું કીધું કે ભાઈ ગોચો પટ મારી દે તારે મુંડાનો પ્રશ્ન નહીં આવે.
હા, ગોસાની જ છેલ્લે આપે. હા હા, મુંડાનો પ્રશ્ન હલ થઈ જાય.
અને એ જે બીજી દવાનું નામ લીધું એટલે તમે એવું કીધું કે એ કાંઈ શાળા કરતો નહીં કે એનાથી માલ ઢોર શેર છે વધારે.
હા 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 હા, હતા હતા.
રેડી? આ શબ્દ તમારા હતા કેમ હતા ને તમારે? હા, પણ તમે જે ગોચો જે વાપર્યો એનું સૌથી સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે તમને.
હા, રિઝલ્ટ મળ્યું.
તો આજે આપણી વચ્ચે બધા ખેડૂત મિત્રો છે, તો એને હું તમે કહેવા માંગુ છું, બાયર કંપનીનો જે ગોચો જે મુંડા માટે કામ આપે છે, જમીન જઈને ઉધે હોય, મુંડા હોય, ડોળ હોય કે તલકીડી હોય, તો એની માટે તમારે 1 કિલો એ આપણે જે પ્રમાણ છે 1 કિલો એ 2 ml, એટલે જે 20 કિલો એ 40 ml નો જે ગોચોનું માપ છે.
2 ml. હા
અને બાયર કંપનીનું જે આપણે એવરગોલ્ડ આવે છે, ફૂગ માટે જે કામ આપે, જે ઉભક સુકારો જે લાગે અને જે છોડવા જે ઉભક વયા જાય કાળી ફૂગની હિસાબે, તો એની માટે જે 1 કિલો 1 ml ની ભલામણ છે એવરગોલ્ડની, એટલે 20 કિલો એ 20 ml ની જે ભલામણ છે.
હા
અને એમાં આપણે પાણી 20 કિલો 140 ml પાણી લેવાનું છે, જેમ કે આપણે 1 કિલો એ 7 ml પાણી લેવાનું છે.
હા
તો આ 200 ml જે પટ 200 ml નો જે પટ એક મણમાં મારવાથી તમે આ બીજા ખેડૂત મિત્રો હું કહેવા માંગુ કે આ પટ વપરાય કે ન વપરાય?
હા, સો વપરાય વપરાય, 100% વપરાય.
આમાં ઘણા ખેડૂત મિત્રો આજે આપણે બાયર કંપનીની મિટિંગ કરી, બાયર કંપનીની દવા આપણે કેટલી વાપરો છો
અમે તો ટોટલિંગ બાયરની જ વાપરીએ.
અને બાયર કંપનીની દવા સારી આવે નથી?
આવે આવે.
સારી આવે. તો બીજા ખેડૂત મિત્રોને હું કહેવા માંગુ છું, બાયર કંપનીની કોઈ પણ દવા આવતી કપાસમાં કે મગફળીમાં કે ડુંગળીમાં, જે આપણને ખ્યાલ છે કે અત્યારે તો પુષ્કળ આપણે દવાનો ઉપયોગ કરીએ, પણ એક દીનો સમય એવો હતો કે આપણે જે ડુંગળીનું વાવેતર આપણે મહુવામાં સૌથી
મારું નામ દામજીભાઈ, મારું ગામ બોરડી. મારા મોબાઈલ નંબર 97239 1451. ગૌસો હું વાપરું છું, એનું પરિણામ મને સારામાં સારું મળે છે ને સૌ ખેડૂત ભાઈ વાપરજો.
તો તમે કાકા ગોચો વાપરો છો બરાબર દર વર્ષે, તો તમને પરિણામ સારું મળે છે?
સારું મળે છે.
હું તમને આમાં સારું લાગ્યું?
એમાં સારું લાગવામાં સિંગ સારી થાય, મુંડા નથી આવતા અને બીજા નંબરમાં 17 18 19 મણીઓ વીઘો બેઠો હતો, 20 મણીઓ.
આમ વીઘો. હા, અને તમારે આમ જમીનજન્ય રોગો સામે નિયંત્રણ રાખે છે એમ ને?
હા.
આભાર.